નેશનલ હાઈવે 48 પર કોસંબા ઓવરબ્રિજ નજીક ગંભીર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતથી મુંબઈ તરફ જતા માર્ગ પર એક પછી એક ત્રણ વાહન અથડાયા હતા. આ અકસ્માતમાં છ લોકો ઇજાગ્રસ્ત પહોંચ્યા હતા. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે ત્રણેય વાહન સામેની દિશામાં આવેલા રોડ તરફ ડિવાઈડર કૂદીને ફંગોળાયા હતા.
સુરત જિલ્લાના કોસંબા ઓવરબ્રિજ નજીકથી પસાર થતા હાઈવે ઉપર ટ્રિપલ અકસ્માતથી એક્શન ફિલ્મના જેવા દ્રશ્યો સર્જાયા હતા, જેમાં ત્રણ વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા બાદ ડિવાઈડર કૂદીને ફંગોળાયા હતા. આ અકસ્માતમાં છ લોકો ઇજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ, સુરત જિલ્લાના કોસંબા ઓવરબ્રિજ નજીક નેશનલ હાઈવે 48 ઉપર અમદાવાદથી મુંબઈ તરફ જતા રોડ ઉપર ટ્રિપલ અકસ્માતની ઘટના બની, જેમાં બે કાર અને એક ટેમ્પો વચ્ચે ભીષણ ટક્કર થઈ. આ અકસ્માત એટલો ડિવાઈડર કૂદીને રોડની બીજી બાજુ ફંગોળાઈ ગયા હતા. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ત્રણેય વાહનો એકબીજા સાથે ભટકાયા બાદ ડિવાઈડર કૂદીને રોડની બીજી બાજુ ફંગોળાઈ ગયા હતા, જ્યાં ટેમ્પો પલટી મારી ગયો હતો, જ્યારે બે કારને નુકસાન પહોંચ્યું હતું. અકસ્માતમાં કારમાં સવાર છ લોકોને ઈજા પહોંચતા તાત્કાલિક 108ની મદદથી તેમને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેની જાણ થતાં એનએચએઆઈએ કોસંબા પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમણે ટ્રાફિક હળવો કર્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.